અમદાવાદના વિરમગામમાં હવે ભૂગર્ભ ગટરનો વિવાદ વકર્યો છે. Viramgam ની ભૂગર્ભ ગટરનો કોન્ટ્રાક્ટ રદ કરવાની માંગ કરાઈ છે. વોર્ડ નંબર 6ના ભાજપના કાઉન્સિલરે નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી છે. બિલોની ચૂકવણી ન કરવા તેમજ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની પણ માંગ કરાઈ છે. 24 જૂને નગરપાલિકાને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી નથી કરાઈ. જો કે હવે 7 દિવસમાં પગલાં નહીં લેવામાં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ અગાઉ ભૂગર્ભ ગટરને લઈને હાર્દિક પટેલે પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. હાર્દિક પટેલ અને મહામંત્રી હર્ષદ ઠક્કર વચ્ચે પણ એ સમયે વિવાદ થયો હતો. અગાઉ વિરમગામ કોંગ્રેસે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. દૂષિત પાણીને લઈને પ્રજાએ પણ કાઉન્સિલરનો ઉધડો લીધો હતો. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ પાલિકાના તંત્રની ઘોર લાલિયાવાડી સામે આવી છે.
આજે ફરી નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને રિમાઇન્ડર એક કરી અને આપેલ છે કે તારીખ 24/6/2025ના રોજ નગરપાલિકા દ્વારા કુમાર એન્જિનિયરિંગ નામની એજન્સીને 9.5 લાખથી 10 લાખની આસપાસનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે, જે કામગીરી સારી ન હોવાથી કોન્ટ્રાક્ટ રદ કરવા માટેનો લેટર આપેલ. એના અનુસંધાને આજ રોજ નગરપાલિકામાં રિમાઇન્ડર 1થી દિન 7માં કોન્ટ્રાક્ટ રદ કરવામાં અને બ્લેકલિસ્ટ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું, એ રીતનું આજે રિમાઇન્ડર 1થી ચીફ ઓફિસર સાહેબને અમે જાણ કરેલ છે.
આ અગાઉ પણ હાર્દિક પટેલ પણ આ વિશે બોલી ચૂક્યા છે. અગાઉ ધારાસભ્ય હાર્દિક પટેલ શું બોલ્યા હતા એ પણ સાંભળીએ.
Viramgam નગરપાલિકામાં કોર્પોરેટર કેટલા ખબર હે? કેટલા? 36. એમાંથી ભાજપના કેટલા પ્રમુખ સાહેબ? 22. 28. 28માં જે અહીંયા ભાજપના કોર્પોરેટર આ ઐતિહાસિક શાન બરાબર ટાવરના લોકાર્પણમાં કેટલા આવ્યા? તમે જુઓ, આ Viramgamની શાન છે, છતાંય આપણને આવું નથી ગમતું. ચલો બીજી પાર્ટીના આપણે ગણીએ, સારું કામ થતું હોય તો સંયુક્ત રીતે આવવું જોઈએ, તોય પણ નથી આવતા. એટલે એનો મતલબ બહુ સાફ છે કે ગામમાં સારું ન થાય, ગામમાં વિકાસ ન થાય, એટલે મૂળ બધાએ બાજવાનું નક્કી અંદર અંદર કરી લીધેલું છે. અને એનો ભોગ કોણ બને છે? તો કે પબ્લિક. પબ્લિક હેરાન થાય છે. શા માટે હેરાન થાય છે? કે ફલાણા કોર્પોરેટરનું ફલાણા ધારાસભ્યનું ખલાપ દેખાડવું હોય શું કરે? તો કે એના વિસ્તારમાં ગટર ઉભરાય ને એવું કરાય આપણે. તો એના માટે શું કરવું પડે? તો કે મુનસરે કે તિરુપતિએ કે કેબીસાએ કે જ્યાં જ્યાં પમ્પિંગ સ્ટેશન હોય રાત્રે જઈને વાયર કાપી આવે, બીજા દાડે બધું ભરાઈ મૂકવાનું.
ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, વિરમગામ તંત્રની લાલિયાવાડી સામે આવી રહી છે. હવે કાઉન્સિલરે ભૂગર્ભ ગટરનો કોન્ટ્રાક્ટ રદ કરવાની માંગ કરી છે. કાર્યવાહી નહીં કરાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
બિલકુલ જિજ્ઞાસા, જો અહીંયાના ધારાસભ્ય પોતે જો ગટરના કામ ન થયા તો પછી ઉગ્ર આંદોલન, ઉપવાસ આંદોલનની વાત કરતા તો પછી કાઉન્સિલર તો એ રસ્તે જવાના જ છે. અહીંયાના જે વોર્ડ નંબર 6ના જે કાઉન્સિલર છે ઉમેશભાઈ વ્યાસ, એમનું કહેવું છે કે 2 મહિના પહેલા એટલે કે 24/6નો રોજ એમને આખો મામલો બતાવ્યો. એમણે કહ્યું છે કે એ સમયગાળા દરમિયાન અમે અહીંયાના ચીફ ઓફિસરને, સત્તાધીશોને રજૂઆત કરી હતી કે તમે જે અહીંયા કામગીરી કરી છે એ બધી નબળી કામગીરી છે, ગુણવત્તાયુક્ત કામગીરી નથી, અહીંયા એ લોકો પરેશાન થયા છે, એ જે કોન્ટ્રાક્ટર છે એને તમે બ્લેકલિસ્ટ કરો. 7 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે ને એમના કહેવામાં આવ્યું છે કે તમને બે બે મહિના પહેલા પણ રજૂઆત કરી છતાં પણ કોઈ પરિણામ નહીં, અને હવે વધુ 7 દિવસનો એમને અલ્ટિમેટમ આપી દીધો છે કે જો આ 7 દિવસમાં એ પ્રશ્ન દૂર નહીં થાય અથવા તો એ કોન્ટ્રાક્ટર દૂર નહીં થાય તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉપવાસ આંદોલન પર કોઈ પણ રીતે ઉગ્ર આંદોલન કરીશું, એ રીતની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હાર્દિક પટેલ એ પણ અહીંયા એક જાહેર મંચ પર એક તે બોલ્યા હતા કે કેટલાક એવા કાઉન્સિલર ઈચ્છે છે કે ગટરના પાણી ઉભરાય અને પછી ધારાસભ્યોનું અહીંયા ખરાબ દેખાય, એવું હાર્દિક પટેલ જાહેરમાં બોલ્યા હતા. ત્યારબાદ ત્યાંના જે મહામંત્રી છે હર્ષદ ઠક્કર, એમની સાથે પણ એમની ચકમક જરી હતી. હવે વધુ એક કાઉન્સિલર સામે આવ્યા છે. જે તે સમયે હાર્દિક પટેલનો મામલો સામે આવ્યો ત્યારે આપણે અહીંયાના નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ સંપર્ક કર્યો હતો. એમણે કહ્યું હતું એ વખતે કે હું બધું વિગતો જોઈને પછી જવાબ આપીશ અને સાહેબ અત્યારે પણ ફોન નથી ઉપાડી રહ્યા, એમની પાસે કોઈ જવાબ લાગતો નથી. હાર્દિક પટેલે જ્યારે ગાંધીનગર સુધી પત્ર લખ્યો તો મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને કહ્યું કે મારે ના છૂટકે ઉપવાસ આંદોલન કરવા પડશે, અને ત્યારબાદ ગાંધીનગરથી ટીમ પણ આવી હતી, પરંતુ લાગે છે કે એ ટીમ તો આવી પરંતુ કામ હજુ સુધી થયા નથી. આ બધાની વચ્ચે વરુણ પટેલ જે ભાજપના જ નેતા છે, એમણે કહ્યું હતું કે ગુજરાત સરકારે તો તમને 45 કરોડ આપ્યા છે, આ 45 કરોડ આખરે ક્યાં ગયા એ સવાલ પણ વરુણ પટેલે જે તે સમયે ઉઠાવ્યા હતા. એટલે આ તમામ એક બાદ એક બધી બાબતો સામે આવી રહી છે કે જેમાં જોવાઈ રહ્યું છે વાત તો પ્રજાના પ્રશ્નોની છે, પરંતુ શું એકબીજા પર તીર મારવામાં આવી રહ્યા છે કે પછી ખરા અર્થમાં પ્રજાના પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે એ ખૂબ જ મહત્વનો સવાલ છે. પરંતુ વિરમગામમાં બધું બરાબર નથી ચાલી રહ્યું એ વાસ્તવિકતા છે. આ બધાની વચ્ચે જેને પણ જે પણ રાજકારણ રમવું હોય, જેને પણ પોતાની રાજકીય રોટલા શેકવા હોય, પ્રજાની સમસ્યા અહીંયા દૂર થાય એ જરૂરી છે. જિજ્ઞાસા.
જી વિકાસ, આભાર જાણકારી માટે.